નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ઈશિતા બુચ. આજના સમાચાર. પ્રખ્યાત આઈસ્ક્રીમની બ્રાન્ડ હોકો હવે પંજાબી, ચાઇનીઝ અને કોન્ટિનેન્ટલ ફૂડ પણ પીરસી રહ્યું છે. જે મુજબ વડોદરામાં સયાજીબાગ કાલાઘોડા સામે આવેલ હોકો રેસ્ટોરન્ટમાં રેડિયો જમવા ગઈ હતી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હમશકલની વર્ષગાંઠ હોવાથી તેઓએ પણ હોકો રેસ્ટોરન્ટનું સ્વાદિષ્ટ ભોજન લીધું હતું. મોદીજીના હમશકલને આ ભોજન એટલું બધું પસંદ આવ્યું હતું કે તેઓ ખૂબ જ ખુશ થયા હતા. હોકો રેસ્ટોરન્ટમાં તગારા જેટલો મોટો ગોળ પાપડ જોઈ તેઓ અતિ આનંદિત થયા હતા. હોકો રેસ્ટોરન્ટમાં ભવ્ય સાજ સજાવટ સાથે વેજ અને નોનવેજ વાનગી પીરસવામાં આવે છે. મેઘા ધોળકિયા, નિર્મેશ ધોળકિયાની સાથે માતા શ્રી કોકિલાબેન તેમજ આરજે નીરજે ભોજન લીધું હતું. ભોજન બાદ હોકોનો આઈસ્ક્રીમ એક અદ્ભુત અનુભૂતિ કરાવી ગયો. આરજે નીરજે હોકોનો 4 સ્કૂપ સ્પેશિયલ આઈસ્ક્રીમ મંગાવી બધાનું દિલ જીતી લીધું હતું. તો આ હતા આજના સમાચાર. ફરી મળીશું વધુ સમાચાર સાથે. અત્યારે ઈશિતાને રજા આપશો. નમસ્કાર.